બહાર રહેવાનું છે, આડા પાટાની બહાર રહેવાનું છે તમારે. અને વિસલ વાગે પછી જ તમારે દોડવાનું છે. અહીં 1 2 3 બોલું, વિસલ ન વાગી હોય તો જવાનું નથી. હજી ક્યાં કીધું, પ્રેક્ટિસ કરે છે. ખરેખર અદ્ભુત રમત છે ઓક્ટોપસ દોડ. ઓક્ટોપસ દોડ છે એ ખરેખર અદ્ભુત રમત છે. પ્રેક્ટિસ તમારે કાલે કરવાની જરૂર હતી, આજે. ચાલો સ્પર્ધકો રેડી? એક જ રાઉન્ડ છે, બીજો રાઉન્ડ નથી, એટલે આમાં જે જીતે એ ફાઇનલ. ચાલો, 1 2 3. એક પણ ટીમ છે એ ઓક્ટોપસની રીતે પહોંચી નથી, તો ત્યારથી સ્પર્ધામાં બહાર થઈ જશે. ચાલો રેડી રેફરી? Referee ready? ચાલો ગ્રુપ રેડી? 1 2 3.
એ માનસી.
હાલો સંધ્યાબેનનું ગ્રુપ આઉટ. હાલો રવિભાઈ ફાઉલ આઉટ. ચાલો મિતભાઈની પહોંચાડવું લાગે છે.
નથી. ના ના.
ચાલો 1 2 3. સરસ દોડ સંજનાબેન અને માનસીબેન લગભગ પ્રથમ નંબર હકદાર. ત્યારબાદ હિરેનભાઈ, પારસભાઈ, પરિતાબેન, જ્યોતિબેન અને રવિભાઈ, કિશનભાઈ. આ ચાર ત્રણ જોડી બાકી છે, એ પોતાનું સ્થાન લે. હિરેનભાઈ, પારસભાઈ, પરિતાબેન, જ્યોતિબેન, રવિભાઈ અને કિશનભાઈ. પ્રથમ રાઉન્ડ. ચાલો રેડી રેફરી? રેડી સ્પર્ધકો? 1 2 3. ખૂબ સરસ, ખૂબ સરસ. પારસભાઈ અને હિરેનભાઈ પ્રથમ નંબરે બીજા રાઉન્ડમાં આવે છે. તે હજી પધારે. સ્પર્ધકો રેડી? 1 2 3. Who will the win? Ravibhai and Kishanbhai company. Ravi Kishan, Bhojpuri superstar Ravi Kishan. Ravibhai ત્રિપગી દોડ પ્રથમ નંબર. ખૂબ ખૂબ અભિનંદન રવિભાઈ અને.